એક તરફ ડુંગળીના ભાવ અટકવાનું નામ નથી લેતા તો બીજી તરફ ખાસ વાત કરવામાં આવે તો જામનગરના હાપા યાર્ડમાં ખાસ ઉલટું ચિત્ર જોવા મળી રહ્યું છે. જામનગરના ખેડૂતો દ્વારા યાર્ડમાં વિશાળ માત્રામાં ડુંગળી ઠાલવવામાં આવી છે. યાર્ડમાં ડુંગળીનો ભરાવો થતા યાર્ડ સત્તાધીશો ડુંગળીની આવક બંધ કરવા ફરજ તેમના પર પડી છે. જો કે છૂટક બજારમાં ભાવ હજી ઊંચા બોલાય છે. આ જોઈ રહ્યા છો આપ જામનગરનું હાપા માર્કેટિંગ યાર્ડ, જે ખુલ્લા બજારમાં મગફળી વેચાણ મામલે છેલ્લા 4 વર્ષથી jamnagar સહિત અન્ય જિલ્લાના ખેડૂતો માટે ખૂબ જ વિશ્વાસુ અને જાણીતું થયું છે. અને ત્યારે આજે jamnagar યાર્ડમાં ડુંગળીની આવક નોંધાઈ છે, જેમાં આજે 225 જેટલા વાહનો લઈ ખેડૂતો 32,000 મણ ડુંગળીની આવક નોંધાઈ છે. આવક વધી જવાથી યાર્ડમાં ડુંગળીની આવક બંધ કરવામાં આવી છે અને ત્યારે શાકભાજી વિભાગમાં ડુંગળીની હરાજીનું ચિત્ર સામાન્ય દિવસો કરતા એક અલગ જ જોવા મળી રહ્યું છે. jamnagar યાર્ડમાં ચાલુ વર્ષે ગત માસમાં મગફળીની ઐતિહાસિક 75,000ની બોરીની આવક ખુલ્લામાં નોંધાઈ હતી. ત્યારબાદ આજે યાર્ડમાં ખેડૂતોએ ગત મોડી રાત્રિથી વહેલી સવાર સુધીમાં 15,000 ગુણીની આવક નોંધી છે. jamnagar યાર્ડમાં ઇતિહાસમાં સૌ પ્રથમવાર ત્યારે યાર્ડમાં ડુંગળી ખુલ્લા બજારમાં હરાજી થતા 20 કિલો ડુંગળીનો ભાવ 100 રૂપિયાથી લગભગ 600 રૂપિયા સુધી બોલાયો છે. અને હાપા યાર્ડમાં ડુંગળી માટે ફળવાયેલા જગ્યામાં 15,000થી વધુ ગુણીઓનો ભાવ કહી શકાય કે ભરાવો થયો છે. અને ત્યારે બીજી તરફ છૂટક બજારમાં ડુંગળી 60થી 70 રૂપિયા ભાવ વસૂલવામાં આવે છે.
કૌશિકભાઈ સવજીભાઈ રામોલિયા, ગામ સમાણા, તાલુકો જામજોધપુર, જિલ્લો jamnagar. હું ડુંગળી લઈને jamnagar હાપા માર્કેટ યાર્ડમાં આવેલો છું. 6-7 વીઘાની ડુંગળી છે મારે અને આની મોરે ડુંગળી આવેલી હતી, એટલે એ ડુંગળીનો ભાવ 700-800 રૂપિયા આવ્યા છે. અને આજે 80-90 પીસી છે મારે ડુંગળી, પણ ગાડી હજી લાઇનમાં છે અને આજે આવક જબરી છે ડુંગળીની. ગાડી હજી 169મો વારો છે મારો, હજી 12 લાઇનમાં પડી છે અને અહીંયા હજી 40 ગાડીઓ ઉતરી છે. તો હજી બપોર મને 2 વાગી જાય ઉતરતા ગાડીને. અને હરાજી તો હવે કાલ વારો આવે કે પરમ દિવસે આવે. ભાવ હવે આજના કેવા ખુલે કાંઈ ખ્યાલ નથી પડતા. આગળની બજાર તો સારી આવેલી છે, આશા છે કે આગલા ભાવ જેવી બજારો આજે આવી જાય.
jamnagar માર્કેટિંગ યાર્ડમાં આજે ડુંગળીની ઐતિહાસિક આવક થઈ છે. નિયંત્રણ હટી ગયા પછી જે બજાર ખુલ્લી બજારમાં જ્યારે ડુંગળી આવી ત્યારે ખેડૂતોને સારા ભાવ મળે એ હેતુથી માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો આવતા થયા છે. કારણ કે જે પહેલી વખત એવું હતું કે રોજની 5થી 7 કટ્ટા વેચાતા, અત્યારે ઐતિહાસિક 15,000 જેવી આવક થઈ છે અને રોજના 5થી 6 હજાર કટ્ટા મણ જેવી ડુંગળી વેચાય છે.